તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈબંધ યુએચ કોમેડી બોય અને આજે હું ખાસ એક વિક્રમ ઠાકોર વાંસળી વગાડે છે ને એવી રીતની વાંસળી વગાડવા જઈ રહ્યો છું. એક લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને बाहर अभी बारिश हो रही है, इसीलिए मैं अंदर घर में आ, आकर ये सारा नाटक कर रहा हूँ। तुम लोग मुझे सपोर्ट कर करना यार। અને चलो अब बिना देर के शुरू करते हैं।
तो आओ यार शुरू करते हैं बिना किसी बकचोदी के।
બાંસુરી વગાડું. વિક્રમ ઠાકોર પેલો બસરી વાહળી નથી વગાડતો, પેલી રાધા આવે, વિક્રમ ઠાકોર પેલો વાહળી વગાડે, આ કેવી રાધા દોડતી જઈને આવે, એવા જ અવાજમાં આજે હું વાંસળી વગાડી.
बाप को भेज, तेरे बस की बात नहीं।
તો ચાલુ કરી દે. ચાલો, આ હે વાંસળી, તમે તો કોઈ દી જોઈ ના હોય. વિક્રમ ઠાકોર વગાડે એવી વગાડો વાળજો ને.
ખતમ, bye bye, tata, good bye.
આ કેમ વાગે આમ? વિક્રમ ઠાકોર તો જબરજસ્ત વગાડે. એમ કરવાનો, એમ રાખવાનો વિક્રમ ઠાકોર જો કોણ એમ એમ એમ.
बाप को भेज, तेरे बस की बात नहीं।
આ તો હાલ વળી વાગે. ઉભા રહેજો. વિક્રમ ઠાકોર, અરે વિક્રમ ઠાકોર હું વગાડે, એની સાઈડ કાપો એમ વગાડો હું. હા વાગી, તારી કસલ વાગી, પછી તો નથી વાગી. ઓ તારી મોજ આવી ગઈ.
ક્यों રે જાડે વિડીયો બનાવ
વગાડે ગાંડી.
જાડે જાડે. તો ચલો, તમને વાંસળી કેવી લાગી? અને જબરજસ્ત મોજ આવી ગઈ યાર. અને આ તમારા ભાઈને સબસ્ક્રાઈબની જરૂર છે તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. અને ચાલો, આવો નવો વિડીયો બીજો લાવતો રહી. અને કેવો યાર વરસાદ પડે બહાર તો, એટલે હું અંદર વિડીયો બનાવો અને તમારો સપોર્ટ. જય હિન્દ, જય ભારત. સપોર્ટ કરતો.